એમ નામ નથી પતે હું એટલે સવારામ કહે છે કે મારા ગુરુ નો મળ્યા બાપુ ગુલગર્જી બાપુ નો મળ્યા હોય તો સવારામ ને કોણ ઓળખતું હતિ મને કહ્યો હે જતવાડીનું પીપળી કહેવાય ને સવા ભગતનું પીપળી થઈ ગયું એને કેવું ભજન કર્યું છે જતવાડીમાં નામ ફેરવી નાખ્યું આખું એમ નામ ફરે આ નગરા ના ગામ છે અને ફેરવો ને જો ફરે તો બીજું નામ કરો છો ફલાણા ભગતનું નગરા એમ કરો જોઈએ ભોગ આપવો પડે સમર્પણ કરવું પડે એમ નામ નો પતે એટલે સવારામ આમ કે છે જુગતી કરીને જોવા હાલી મારા સદગુરુ જે બતાવી મને શાન અવાજ થોડો પાછો પડે છે અમર નગર માં યાદ મ દેખા નતી ભૂલી ગઈ તી હું દેહ નું વાન ભજન માં બેઠા હોય ને મારા રામ તો દેહ ની તમારી દશા મટી જાય દેહ ની દશા તમારી મટી જાય ચા ની જરૂર ન પડે ને બંગાવું ન આવે ને ઘડિયાળમાં ન જોવું પડે જો ભજન માં બેઠા હોય તો બાપુ હવાર પડે ઘડીએ ઘડીએ આમ રહોડા ચા મૂકે તો સારું છે ચા મૂકે સારું વિના હાટું આવ્યા ભજન હું મેળા આવે દેહની દશા મટી જાય આપણી ગત ગંગા છે ને જેસલ તોરલ રૂપાદે દે માલ કતીબ શાહ હુરમભાઈ લાખો લોયણ જેતો ભગત ખીમડીયો કોટવા ડાલીભાઈ હાલો હુરો વણવીર ઢોંગો નિરલ કુંભો આ બધા ગતના ગોઠી હતા ને એમાં અમીર ને ગરીબ ને દરબાર ને કોળી ને ભરવાડ ને હરિજન બહેરા ને આદમી ને બધા હતા પણ ખોળી આ જુદા હોય ને જીવ જો બાપુ એક થઈ જાય ને તો મળદા તો આજે બેઠા થાય રામ આપણે બેઠા છે બધાય ભજનમાં પણ ઘોડા બધા નોકા નોકા હાલતા વાડીએ જવું છે સુરેન્દ્રનગર જવું છે આમ જવું છે પૂંસડું જવું છે ઘરે ડોબું વ્યા એવું છે ઘર એકલું છે ડેલી બંધ જ કરી કઈ ઘોડા હાલતા છે આ એક થવાની જરૂર છે એકતાની એટલે આપણી ગત ગંગા કે છે કે આ દેહની ની દશા માટે તો સમજાય બાકી નો સમજાય એટલે કે છે અમરનગર માં યાદ માં દેખા ભૂલી ગઈ હતી હું દેહ નું